રાજકોટની ઘટના બાદ પોલીસ દરેક આયોજનને અલગ અલગ પાસાઓને ધ્યાનમાં રાખીને જ પરવાનગી આપશે તેવી જાણકારી સુરત ડીસીબી હેતલ પટેલે આપી હતી નવરાત્રીના આયોજનને લઈને સુરત પોલીસનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે લાઉડસ્પીકર સ્પીકર બાર વાગ્યા સુધી વગાડી શકાશે ઢોલ નગારા સાથે ગવાતા ગરબા પર કોઈ ટાઈમ લિમિટ નથી સી ટીમ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પહેરવેશમાં ઘોડેસવારો તેમજ ડ્રોન સર્વેલન્સનો પણ આ વર્ષે ઉપયોગ કરાશે રાજકોટની ઘટના બાદ ડોમમાં નવરાત્રીના આયોજકોને તમામ સ્ટ્રક્ચર બાબતે તપાસ પછી મંજૂરી મળશે ગયા વર્ષે સત્તર આયોજકોએ મંજૂરી લીધી હતી આ વર્ષે તેર આયોજકોની અરજી મળી છે ઉપરાંત બાઇક પેટ્રોલિંગ તેમજ બોડી વન કેમેરા સાથે પોલીસ ફરજ બજાવશે મોટી નવરાત્રીના આયોજનોમાં સી ટીમ ફરજ બજાવશે મોડી રાત્રે મહિલાઓ ખાસ કરીને હેલ્પલાઇન નંબર પર ફોન કરીને મદદ માંગશે તો તેમની મદદ પોલીસ દ્વારા કરવામાં આવશે ઉત્સવ ઉત્સવ અને સુરતીઓએ બહુ જ સારી રીતે આ વખતે ઉજવ્યો કોમી એકલાસની ભાવના સાથે આગળના આગામી તહેવારો પણ ઉજવાય એના માટે સુરત શહેર પોલીસ તૈયાર છે નવરાત્રીનું જે આયોજન છે આપણે જાણીએ છીએ એમ કે વિશ્વના સૌથી લાંબો તહેવાર કહીએ રાત્રિમાં ખૂબ મોડા સુધી શેરી ગરબાઓ ચાલતા હોય છે તો આના માટે આપણે જાહેરનામામાં જે રાજ્ય સરકાર જે છે એ લાઉડ સ્પીકરની લિમિટ દસ વાગ્યાથી એક્સટેન્ડ કરીને બાર વાગ્યા સુધી કરવા માટે બહાર પાડે છે એના આધારે સુરત શહેર પોલીસ કમિશનર તરફથી પણ આ જાહેરનામું બહાર પાડવામાં આવે છે જે લાઉડ સ્પીકર માટે હોય છે સરકારની જે નેમ છે એ પ્રમાણે શેરી ગરબાને પ્રોત્સાહન આપવા માટે શેરી ગરબામાં જે ગરબા મોડા સુધી ચાલતા હોય છે જે વિધાઉટ લાઉડ સ્પીકર પરંપરાગત ઢોલ નગારા સાથે વાગતા હોય તો એને બંધ કરવાની જરૂરિયાત હોતી નથી ખાસ કરીને અવાવરૂ જગ્યાઓ જે હોય છે એની અંદર કોઈ પ્રશ્નો ના બને કે કોઈ અઘટિત ઘટના ના બને એના માટે અમારા બાઇક માંડીને બોડી વોન કેમેરા સાથે અમારી સી ટીમ જે છે પરંપરાગત વેશભૂષા સાથે અલગ અલગ જગ્યાએ તૈનાત રહેશે ખાસ કરીને ઘોડે સવારની ટીમ પણ આ વખતે અમે યુઝ કરવાના છીએ ડ્રોન સર્વેલન્સ પણ અમે આ વખતે યુઝ કરવાના છીએ બીજી ખાસ વસ્તુ એ છે કે રાજકોટની જે ઝોન ઝોનની ઘટના થઈ એ ઘટનાને ધ્યાનમાં રાખી અને કોઈ પણ કેમ્પસ કારણ કે સુરતની એક એક નવરાત્રીનું ખાસિયત એ છે કે એ મોટા મોટા ડોમ કે ઇન્ડોર સ્ટેડિયમ જેવા બંધ એવું કહેવાય કે બંધ સ્ટ્રકચરની અંદર મોટી નવરાત્રીનું આયોજન થતું હોય છે તો એની કેપેસિટી કેટલી છે એની પાર્કિંગની કેપેસિટી કેટલી છે એમના ઇમરજન્સીના પ્લાનિંગ શું છે એમના ફાયરના પ્લાનિંગ શું છે વેકેશન પ્લાનને ધ્યાનમાં રાખી અને એમને મંજૂરી આપવામાં આવશે એમ તો સ્ટ્રક્ચર જે છે એના સ્ટેબિલિટી સર્ટિફિકેટ ને વ્યવસ્થિત ચકાસણી કરવામાં આવશે ત્યારબાદ જ એમને લાયસન્સ મળશે ગત વર્ષની હું વાત કરું તો આશરે સત્તર જેટલા મોટા ગરબા આયોજકે મંજૂરી લીધેલી હતી આ વર્ષે તેર જેટલા મોટા આયોજકની ઓલરેડી આપણને અરજી મળી ચૂકી છે અને એની કામગીરી હાલમાં ચાલો કેમેરામેન સેનલ રાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે